ભારત ભારત પાકિસ્તાન ખેલાડીઓ હાથ મિલાવ્યા, મેચ ત્રણ ત્રણથી ડ્રો રહી. સુલતાન ઓફ જોહર કપ બે હજાર પચીસમાં ભારત અને પાકિસ્તાન વચ્ચે રોમાંચક મેચ રમાઈ રહી હતી અને અંતે મેચ ત્રણ ત્રણથી ડ્રો રહી હતી. મેચ દરમિયાન બંને ટીમોના ખેલાડીઓએ હાથ મિલાવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી બંને દેશના ખેલાડીઓના હાથ ન મિલાવવાને લઈને દુનિયાભરમાં ખૂબ ચર્ચા થઈ રહી હતી. સુલતાન જોહર કપનો રોમાંચક મુકાબલા ભારત અને પાકિસ્તાનની અંડર એકવીસ હોકી ટીમોએ રોમાંચક મેચ રમી. બંને ટીમોના ખેલાડીઓએ અંત સુધી મજબૂતાઈ જાળવી રાખી, જેના પરિણામે મેચ ત્રણ ત્રણથી ડ્રો રહી. સોશિયલ મીડિયા તબે હોકી સ્ટેડિયમ ખાતે રમાયેલી આ મેચ ભારત તરફથી શાનદાર વાપસી જોવા મળી. ઝીરો બેથી પાછળ રહ્યા બાદ ભારતે એક સમયે લીડ મેળવી હતી, પરંતુ મેચ આખરે ડ્રો સમાપ્ત થઈ. આ મેચ પછી કંઈક એવું બન્યું જેણે ધ્યાન ખેંચ્યું. ઝીરો બેથી પાછળ રહ્યા બાદ ત્રીજા ક્વાર્ટરમાં અરિજીત સિંહ કુંડલે ભારતનો પહેલો ગોલ કર્યો. ત્યારબાદ સૌરભ આનંદ કુશવાહાએ શાનદાર બરાબરીનો ગોલ કર્યો. ત્યારબાદ મનમીત સિંહે ભારતનો ત્રીજો ગોલ કરીને તેમને લીડ અપાવી. જોકે મેચની અંતિમ મિનિટોમાં પાકિસ્તાને બરાબરી કરી. રોમાંચક મુકાબલા પછી બંને ટીમોના ખેલાડીઓએ હાથ મિલાવ્યા, જેણે બધાનું ધ્યાન ખેંચ્યું. આવી લેટેસ્ટ ન્યૂઝ જાણવા માટે અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકનને પ્રેસ કરો.